નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાવીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવકમાં આજે ગઈકાલ કરતાં પણ ઘટાડો છે. તમે જોઈ શકો છો, થોડો એવો સેટ ખાલી પડેલો છે આજે. તો આવકમાં મિત્રો ગઈકાલ કરતાં થોડો એવો ઘટાડો છે ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અહીંયા ચાલુ થઈ ગયું છે મિત્રો. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
એ ચારસો હવા ચારસો સાડા ચારસો પોણા પાંચસો પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો છસો હવા છસો સાડા છસો પોણા સાતસો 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 હવા સાતસો સાતસો ને પચીસ પચાસ પિંચોતેર સાતસો ને પિંચોતેર લાખ ભરત.
તો મિત્રો જોઈ શકો છો તમે સાતસો ને પંચોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે ને ફળ જોઈ શકો તમે બધા એક સરખા ફળ છે. સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે આનો. તમે ક્વોલિટી જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. સાતસો ને પંચોતેર રૂપિયામાં વેચાણો છે આ માલ, સાતસો પંચોતેર. પાંચસો ને પચાસ રૂપિયા, સાડા પાંચસો રૂપિયા ભાવ થયો આનો.
એ બસો હવા બસો અઢીસો પોણા ત્રણસો પોણા ત્રણસો ગયા. પોણા ત્રણસો રૂપિયા ભાઈ એક એક.
બસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે માલનો પણ આ પાંચ કિલોનો ભાવ છે મિત્રો. આ બસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. પાંચ કિલોના બોક્સમાં છે મિત્રો અને પાંચ કિલોનો ભાવ છે આવડો આ બસો ને પંચોતેર રૂપિયા.
નથી પણ આઠસો રૂપિયા.
એને નથી. મિત્રો છસો રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો તમે, સારી ક્વોલિટી માલ છે. છસો રૂપિયામાં વેચાણો છે આ માલ, છસો રૂપિયા.
એ ત્રણસો સાડા ત્રણસો પોણા ચારસો ચારસો હવા ચારસો સાડા ચારસો પાંચસો પાંચસો હવા પાંચસો પાંચસો પચીસ લાખ નીતિન બાબુ.
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે આ માલનો. તમે જોઈ શકો છો આ માલ છે પાંચસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે. આ ક્વોલિટી છે, ફળ મોટા છે, જોઈ શકો છો ફળ મોટા છે, ક્વોલિટી આ છે, જોઈ શકો છો. પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો.
એ પાંચસો પચીસ પચાસ પંચોતેર છસો પચીસ પચાસ સાતસો ને પંચોતેર લાખ નીતિન બાબુ.
છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. મોટા ફળ છે, ક્વોલિટીમાં સારું છે, જોઈ શકો છો. છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ, છસો પંચોતેર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા સાતસો, સાતસો લાખ જયંતિ ઓ ઘર.
સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, સાતસો રૂપિયામાં વેચાણો છે.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા સાતસો, સાતસો, સાતસો થઈ ગયા, હવા સાતસો, હવા સાતસો થઈ ગયા. સાતસો ને પચીસ રૂપિયા લાખ ભરત દેવ કરા.
તો મિત્રો, સાતસો ને પચીસ રૂપિયામાં માલ વેચાણો છે. આ સારી ક્વોલિટી માલ છે, સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો.
પચીસ, પચાસ, પંચોતેર, સાતસો ને પંચોતેર રૂપિયા લાખ જયંતિ ઓ ઘર.
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો છે, જોઈ શકો છો, સારી ક્વોલિટી છે ભાઈ. સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. કાંઈ ઘટે નહીં માલ છે, સાતસો પંચોતેર રૂપિયા. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. ફળે તમે જોઈ શકો છો, એક હરખા મોટા ફળ છે ભાઈ, એમાં કઈ નાના ફળ છે નહીં. સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. બધું મોટું જ ફળ છે. સાતસો ને પંચોતેર.
પચીસ, પચાસ.
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે. મીડિયમ ફળ છે ને સારી ક્વોલિટી માલ છે, પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે અમારે.